સમગ્ર રાજ્યમાં મેઘમહેર વચ્ચે સરહદી બનાસકાંઠા જિલ્લામાં પણ રેડ એલર્ટ છે. વચ્ચે છેલ્લા અઠવાડિયાથી વિવિધ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ ત્યાં પડી રહ્યો છે. તેમ છતાં હજુ જિલ્લાના પાંચ તાલુકામાં સાહીઠ ટકા વરસાદ નથી પડ્યો. જિલ્લામાં ચાલુ વર્ષે અત્યાર સુધીમાં સિઝનનો એકોતેર પોઈન્ટ છ ટકા વરસાદ નોંધાયો છે, જેમાં એકમાત્ર લાખણી તાલુકામાં સિઝનનો એકસો બાર પોઈન્ટ ત્રેપન ઇંચ વરસાદ નોંધાયો. બાકીના અન્ય તેર તાલુકામાં અડતાલીસ પોઈન્ટ અડતાલીસ ટકાથી નવ્વાણું પોઈન્ટ સુડતાલીસ ટકા સુધીનો વરસાદ પડ્યો છે. જોકે અડધું ચોમાસું વીતવા છતાં પણ જિલ્લામાં નહિવત વરસાદથી હાલ જિલ્લાના મુખ્ય ત્રણ જળાશય દાંતીવાડા, સીપુ અને મુકેશ્વર ડેમ ખાલીખમ છે, જેને લઈ સિંચાઈના પાણીની અછત અથવા ખેડૂતો અછત થવા ખેડૂતો ભીતિ સેવી રહ્યા છે.
આ સાલે વરસાદ ઓછો છે એકદમ. ખેડૂતોને તકલીફ પડવાની છે, શિયાળામાં અને ઉનાળામાં વધારે પડવાની છે. એટલે વરસાદ વીસથી પચીસ ટકા છે જ આ ટક ફેરવાર, એટલે વરસાદ ઓછો છે એટલે ખેડૂતોને બહુ ભયંકર પરિસ્થિતિ આવવાની છે.
ચોમાસું વરસાદ ખૂબ જ ઓછો પડ્યો, એના હિસાબે ખેડૂતોને બહુ તકલીફ ભોગવવી પડશે, કારણ કે પાણીની અછત છે અને બારસો અને ચૌદસો ફૂટ બોર ઊંડા બનાવવા પડે છે ને બોર પણ હાલ ચાલતા નથી. એના માટે કરીને પાણી વરસાદ પૂરતો મળતો નથી, એટલે વરસાદની ખૂબ જ જરૂર છે.
અત્યારે જોવા જોઈએ તો આપણા ચોમાસામાં જે વરસાદ થવો જોઈએ, આગામી વર્ષોમાં જે થયો છે એના કરતાં બિલકુલ ઓછો વરસાદ છે, મતલબ કે વીસથી પચીસ ટકા જેટલો હશે. અને એ હિસાબે ખેડૂતોને સિઝનમાં, મતલબ કે શિયાળો ઉનાળુ વાવેતર કરવામાં બહુ જ તકલીફો રહેવાની છે.